જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો, તમને બધાને હાથમાં એક અંક લખીને આપેલો છે, છે ને બધાને આપેલો? હવે તમારે શું કરવાનું છે? તમારી પાસે જે અંક છે તેટલા જ ઢાંકણ આમાંથી વારાફરતી એક પછી એક આવીને લેવાના છે અને લઈને જગ્યા પર બેસી જવાનું, બરાબર? પછી હું બધાના ચેક કરું કે કોના સાચા છે અને કોના ખોટા છે, બરાબર? તો ધીમે રહીને એક બાજુથી લેતા ફેની ઊભી થાય. ચાલ, પહેલાં એ બેસે, પછી વનરાજે ઊભા થવાનું. આ બાજુ ધર્મિષ્ઠા ઊભી થા, આ બાજુથી તું ઊભી થા ધારા. ગણીને લઈ લો અને ગણીને લઈને બેસી જાઓ તમારી પાસે જેટલા. હમણાં તું માહિર અહીંયાથી લઈ લે, માહિર આમાંથી લે. ચાલ, એક લઈને બેસે પછી બીજા લેવાનું, પછી તારો વારો માહિર પછી. હા, તો તારે બે લઈને બેસી જવાનું. ચાલો ચાલો, તીર્થ આવી જા. એ રીતે એક એક જણા લઈને બેસી જાઓ. ચાલો, વનરાજ આવે, પછી આ બાજુથી આવે દક્ષા. ચાલ ચાલો, એક એક પછી એક લઈને બેસો. તાર જગ્યા બેસી જા. તે લઈ લીધા ને, હવે લઈને બેસી જા. કોઈ ઊભા નહીં થાય. ચાલો, ઊભો થા તું, તારા લઈ લે. ગણી ગણીને આ રીતે લઈ લો બધા. હેતલબેન, તમારા ઢાંકણના અંક મૂકો જોઈએ. મૂકો અહીંયા. કેટલા છે લખેલા, બોલો.
પાંચ,
લાવો. ચાલો, તમારા પાંચ છે ઢાંકણ, ગણી કાઢો. મૂકો તો ફટાફટ.
ત્રણ, ચાર, પાંચ,
સરસ, સાચું. ચાલો, બેસી જાઓ. આ લઈને બેસી જાઓ. ઢાંકણ ત્યાં મૂકી દો ડબ્બામાં. આ ડબ્બામાં ડબ્બો ખાલી કરી મૂકી દો. ડબ્બાનું ઢાંકણ ખોલીને મૂકી દો અંદર. ચાલો, તમારે કેટલા છે?
છ, છ.
મોટેથી બોલો. ચાલો, તમારા છ. અહીંયા ઢાંકણ બતાવો મને.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
પાંચ ને છ, સરસ, સાચા છે. ચાલો, બોટલમાં મૂકી દો. તો આમ આમ જતી રહે. ચાલો, કેટલા છે બોલો? કેટલા છે?
નવ,
હા, તો નવ ઢાંકણ બતાવો. ચાલો, તમે નહીં બોલો. ચાલો, નવ ગણો.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
સાચા છે. ચાલો, બેસી જાઓ. એ એ માહિર, બોલવાનું નથી બેટા. ચાલો, તારા કેટલા છે બતાવો.
છ.
છ, તો છ ગણીને બતાવો. જોરથી બોલો.
એક, બે,
સાચા છે. ચાલો, બેસી જાઓ. ફટાફટ મૂકી દો બોટલમાં. જલ્દી ચાલો, જલ્દી જલ્દી ચાલો. ચાલો, કેટલા છે તમારા?
પાંચ,
સાત ગણીને બતાવો ફટાફટ. જોરથી બોલો.
ત્રણ, ચાર, પાંચ, છ,
હા, સાત, સાચા છે. ચાલો, બેસી જાઓ. એ વાતો નહીં. ચાલો, કેટલા છે? ચાલો, કેટલા છે બોલો. આ બતાવો, પેલું બતાવો અંક. હા, તો ચાર ગણીને બતાવો.
એક, બે, ત્રણ, ચાર,
ચાર સાચા છે. ચાલો, મૂકી દો. ચાલો, ફટાફટ મૂકો. ચાલો જલ્દી. કેમ પડી જાય છે હાથમાંથી? હાથમાંથી કેટલા છે બોલો પહેલા બેન.
નવ.
હા, તો ગણીને બતાવો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ. એક નીચે પડી ગયો તારો, આવતા આવતા નીચે એક પડી ગયો છે. નવ. ચાલો સરસ, સાચા, બેસી જાઓ. મીના, તારું મૂકો બેટા ફટાફટ. કેટલા છે બોલો, જલ્દી બોલો.
ત્રણ.
હા, તો ગણો ફટાફટ. ચાલો,
એક, બે, ત્રણ.
સરસ, સાચું છે. ચાલો લઈ જાઓ, ઢાંકણ મૂકી દેવ ત્યાં બોટલમાં, ઢાંકણ મૂકી દેવ. તમે નહીં આવો, બીજા કોઈ. ચાલો તારું બોલ પેલા, બોલ પેલા. કેટલા છે?
ત્રણ.
ત્રણ. જોરથી બોલો અને ઢાંકણ ગણો. ચાલો,
એક, બે, ત્રણ.
ત્રણ. સરસ, ચાલો લઈ જાઓ ઢાંકણ, બેસો ફટાફટ. ચાલો ખુશી, કેટલા છે બેટા? કેટલા છે બોલો, બોલો કેટલા છે? શરમ આવે છે? કેટલા છે? મારી સામું જો, મારી સામું જો. કેટલા છે બેટા? ત્રણ. તો સરસ, ત્રણ ઢાંકણ થઈ ગયા ને તારા. સરસ, મૂકી દો. ચાલો પેલી બાજુ મૂકી દો, અહીંયા બોટલમાં મૂકી દો બેટા, આમાં મૂકી દો. ચાલો ફટાફટ જયાબેન, ચાલો તમારા કેટલા છે મને અંક બતાવો પેલા, લખેલા કેટલા છે?
સાત.
સાત છે, બરાબર બતાવો. સરસ, ચાલો ગણો, જોરથી બોલો. તમે ગણ્યા?
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ, સાચા છે. ચાલો મૂકી દો બોટલમાં, મૂકી દો બોટલમાં. ચાલો કેટલા છે? જોરથી બોલો. તું કેમ બોલે છે?
એક, બે, ત્રણ,
ચાર. સાચા છે. ચાલો બેસી જાઓ. ચાલો પવિત્રા, ચાલ કેટલા છે તાર લખેલા બતાવ મને. જોરથી બોલ, મારી સામે જોઈને બોલ, કેટલા છે?
એક,
અહીંયા જો, આ કેટલા છે?
ચાર, ચાર.
તમે કેમ બોલો છો વચ્ચે?
એક, દો, तीન, ચાર.
ચાર, સાચું. ચાલો બેસી જાઓ. કુલદીપ, તારો અંક બોલો, જોરથી બોલજે.
આઠ આઠ.
આઠ છે. ચાલો સરસ, આઠ ઢાંકણ ગણીને મૂકો ફટાફટ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ.
આઠ, સાત, સાચા છે. ચાલો આમાં ટ્રેમાં મૂકી દો ફટાફટ, ટ્રેમાં મૂકી દો, નીચે નહીં પડવા દેવાના. ચાલ તારા કેટલા છે માહિર?
બે, બે.
બે. તો બે મૂકો. ચાલો બોલો, એક ને બે એમ.
બસ. એક ને બે.
હા, તો મૂકી દો. ચાલો પેલામાં ટ્રેમાં મૂકી દો. આમાં મૂકવાનું છે બેટા, એમાં નથી મૂકવાનું, આમાં ટ્રેમાં મૂક. હા બસ, ચાલ આઠ છે.
આઠ.
ચાલો ચાલો ગણો.
લઈ જાઓ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ.
આઠ, સરસ, સાચા છે. ચાલો આ ટ્રેમાં મૂકી દો, ટ્રેમાં લાવો, મને કાપલી આપી દો, ટ્રેમાં મૂકી દો. ચાલો તારા કેટલા છે? મારે સામું જોઈને બોલો, કેટલા છે?
દસ.
દસ ગણ્યો. ચાલો ફટાફટ,
એક, બે, ત્રણ, ચાર, છ, છ.
ધક્કા નહીં મારો.
ટીચર આ બહુ ધક્કા માર રહા હે.
પાંચ ને પાંચ નવ.
કેટલા થયા?
નવ.
ત્રણ ને ત્રણ છ ત્રણ નવ. એક ભૂલ પડી હે ને, એક ઓછો પડ્યો ને. જ્યાં બાજુમાંથી દસ ગણીને પાછા લઈ આવજે. જ્યાં બાજુમાં લઈને જતો રહે. આમાં એક ઉમેર દે. ચાલ ફટાફટ. કેટલા છે મને બતાવો પહેલા.
હે?
હા, બતાવો કેટલા છે, બોલો.
ચાર.
ચાર. તો ચાર ગણો, ચાલો ફટાફટ.
એક, બે, ત્રણ, ચાર.
ના, ફરી. હા, ચાલો, સાચા છે. ટ્રેમાં મૂકી દો.
એક.